ઓમ શાંતિ. 25/9/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, આ ડ્રામાનો ખેલ એક્યુરેટ ચાલી રહ્યો છે. જેનો જે પાર્ટ જે ઘડીએ હોવો જોઈએ તે જ રિપીટ થઈ રહ્યો છે. આ વાત યથાર્થ રીતે સમજવાની છે. પ્રશ્ન છે, તમારો બાળકોનો પ્રભાવ ક્યારે નીકળશે? અત્યાર સુધી કઈ શક્તિની કમી છે? ઉત્તર છે, જ્યારે યોગમાં મજબૂત હોઈશું ત્યારે પ્રભાવ નીકળશે. અત્યારે તે જોહર, તે તાકાત નથી, તે ધાર નથી. યાદથી જ શક્તિ મળે છે. જ્ઞાન તલવારમાં યાદની ધાર હોવી જોઈએ, જ્યાં જે અત્યાર સુધી ઓછી છે. જો પોતાને આત્મા સમજી બાપને યાદ કરતા રહો તો બેડો પાર થઈ જશે. આ સેકન્ડની જ વાત છે. ઓમ શાંતિ. રૂહાની બાળકોને રૂહાની બાપ બેસી સમજાવે છે. રૂહાની બાપ એકને જ કહેવામાં આવે છે, બાકી બધા છે આત્માઓ, એમને પરમ આત્મા કહેવામાં આવે છે. તો બાપ કહે છે, હું પણ છું આત્મા, પરંતુ હું સુપ્રીમ પરમ સત્ય છું. હું જ પતિત પાવન જ્ઞાનનો સાગર છું. બાપ કહે છે, હું આવું જ છું ભારતમાં બાળકોને વિશ્વના માલિક બનાવવા. તમે જ માલિક હતા ને? હવે સ્મૃતિ આવી છે. બાળકોને સ્મૃતિ અપાવે છે, તમે પહેલા પહેલા સતયુગમાં આવ્યા, પછી પાઠ ભજવતા 84 જન્મ ભોગવી હવે અંતમાં આવી ગયા છો. તમે પોતાને આત્મા સમજો. આત્મા અવિનાશી છે, શરીર વિનાશી છે. આત્મા જ દેહની સાથે આત્માઓથી વાત કરે છે. આત્મા અભિમાની થઈને નથી રહેતા તો જરૂર દેહ અભિમાની છે. હું આત્મા છું, આ બધું ભૂલી ગયા છે. કહે પણ છે પાપ આત્મા, પુણ્ય આત્મા, મહાન આત્મા. તે પછી પરમાત્મા તો બની નથી શકતા. કોઈ પણ પોતાને શિવ કહી નથી શકતા. શરીરોના શિવ નામ તો ઘણાના છે. આત્મા જ્યારે શરીરમાં પ્રવેશ કરે છે તો નામ પડે છે, કારણ કે શરીરથી જ પાઠ ભજવવાનો હોય છે.
તો મનુષ્ય પછી શરીરના ભાનમાં આવી જાય છે. હું ફલાણું છું. અત્યારે સમજે છે, હા હું આત્મા છું. અમે જ 84નો પાર્ટ ભજવ્યો છે. અત્યારે અમે આત્માને જાણી ગયા છીએ. અમે આત્મા સતોપ્રધાન હતી, પછી અત્યારે તમો પ્રધાન બની છું. બાપ આવે જ ત્યારે છે જ્યારે બધી આત્મા ઉપર કાટ લાગેલી હોય છે. જેમ સોનામાં ખાદ પડે છે ને, તમે પહેલા સાચું સોના હતા, પછી ચાંદી, તાંબુ, લોખંડ પડીને તમે બિલકુલ કાળા થઈ ગયા છો. આ વાત બીજું કોઈ સમજાવી ન શકે. બધા કહી દે છે આત્મા નિર્લેપ છે, ખાદ કેવી રીતે પડે છે? આ પણ બાપે સમજાવ્યું છે બાળકોને. બાપ કહે છે હું આવું જ છું ભારતમાં, જ્યારે બિલકુલ તમો પ્રધાન બની જાય છે ત્યારે આવું છું. એક્યુરેટ ટાઈમ પર આવું છું. જેમ ડ્રામામાં એક્યુરેટ ખેલ ચાલતો રહે છે ને, જે પાર્ટ જે ઘડી થવાનો હશે તે સમયે પછી રિપીટ થશે. એમાં જરાય પણ ફરક નથી પડી શકતો. તે છે હદનો ડ્રામા, આ છે બેહદનો ડ્રામા. આ બધી ખૂબ મહીન સૂક્ષ્મ સમજવાની વાતો છે. બાપ કહે છે તમારો જે પાર્ટ પ્લે થયો, ભજવાયો, તે ડ્રામા અનુસાર કોઈ પણ મનુષ્ય માત્ર ન રચયિતાને ન રચનાના આદિ મધ્ય અંતને જાણે છે. ઋષિ મુનિ પણ નેતિ નેતિ કરતા ગયા. હવે તમને કોઈ પૂછે રચયિતાને રચનાના આદિ મધ્ય અંતને જાણો છો, તો તમે ઝટ કહેશો હા. તે પણ તમે માત્ર અત્યારે જ જાણી શકો છો, પછી ક્યારેય નહીં. બાબાએ સમજાવ્યું છે તમે જ મુજ રચયિતા અને રચનાના આદિ મધ્ય અંતને જાણો છો. અચ્છા, આ લક્ષ્મી નારાયણનું રાજ્ય ક્યારે હશે આ જાણતા હશે? નહીં, એમનામાં કોઈ જ્ઞાન નથી. આ તો વંડર છે. તમે કહો છો અમારામાં જ્ઞાન છે, આ પણ તમે સમજો છો. બાપનો પાર્ટ જ એક વારનો છે. તમારી એમ ઓબ્જેક્ટ જ છે આ લક્ષ્મી નારાયણ બનવાની.
બની ગયા પછી તો ભણવાની જરૂર નથી રહેતી. બેરિસ્ટર બની ગયા સો બની ગયા. બાપ જે ભણાવવા વાળા છે એમને યાદ તો કરવા જોઈએ. તમને બધું સહજ કરી દીધું છે. બાબા વારંવાર તમને કહે છે, પહેલા પોતાને આત્મા સમજો, હું બાબાનો છું. પહેલા તમે નાસ્તિક હતા, અત્યારે આસ્તિક બન્યા છો. આ લક્ષ્મી નારાયણને પણ આસ્તિક બનીને જ આ વારસો લીધો છે, જે અત્યારે તમે લઈ રહ્યા છો. અત્યારે તમે આસ્તિક બની રહ્યા છો. આસ્તિક નાસ્તિક આ અક્ષર આ સમયના છે, ત્યાં આ અક્ષર જ નથી, પૂછવાની વાત જ નથી રહી શકતી. અહીંયા પ્રશ્ન ઉઠે છે ત્યારે તો પૂછે છે, રચતા અને રચનાને જાણો છો? તો કહી દેશે નહીં. બાપ જ આવીને પોતાનો પરિચય આપે છે અને રચનાના આદિ મધ્ય અંતનું રહસ્ય સમજાવે છે. બાપ છે બેહદના માલિક રચતા. બાળકોને સમજાવવામાં આવ્યું છે અને ધર્મ સ્થાપક પણ અહીંયા જરૂર આવે છે. તમને સાક્ષાત્કાર કરાવ્યો હતો. ઇબ્રાહિમ, ક્રાઇસ્ટ વગેરે કેવી રીતે આવે છે? તે તો પાછળથી જ્યારે ખૂબ અવાજ નીકળશે ત્યારે આવશે. બાપ કહે છે, બાળકો, દેહ સહિત દેહના બધા ધર્મોને ત્યાગી મને યાદ કરો. અત્યારે તમે સન્મુખ બેઠા છો, પોતાને દેહ નથી સમજવાનું, હું આત્મા છું. પોતાને આત્મા સમજી બાપને યાદ કરતા રહો તો બેડો પાર થઈ જશે. સેકન્ડની વાત છે. મુક્તિમાં જવાના માટે જ ભક્તિ અડધો કલ્પ કરીએ છીએ, પરંતુ કોઈ પણ આત્મા પાછી જઈ નથી શકતી. 5000 વર્ષ પહેલા પણ બાપે આ સમજાવ્યું હતું, અત્યારે પણ સમજાવે છે. શ્રી કૃષ્ણ આ વાતો સમજાવી નથી શકતા, એમને બાપ પણ નહીં કહીશું. બાપ છે લૌકિક, અલૌકિક અને પારલૌકિક. હદના બાપ લૌકિક, બેહદના બાપ છે પારલૌકિક. આત્માઓના અને આ એક આ છે સંગમયુગી વન્ડરફુલ બાપ. આમને અલૌકિક કહેવામાં આવે છે. પ્રજાપિતા બ્રહ્માને કોઈ યાદ જ નથી કરતા. તે અમારા ગ્રેટ ગ્રેટ ગ્રેન્ડફાધર છે. આ બુદ્ધિમાં નથી આવતું. કહે પણ છે આદિદેવ એડમ, પરંતુ કહેવા માત્ર. મંદિરોમાં પણ આદિદેવનું ચિત્ર છે ને? તમે ત્યાં જશો તો સમજશે કે આ તો અમારું યાદગાર છે. બાબા પણ બેઠા છે, અમે પણ બેઠા છીએ. અહીં બાપ ચૈતન્યમાં બેઠા છે, ત્યાં જળચિત્ર રાખ્યા છે. ઉપરમાં સ્વર્ગ પણ ઠીક છે. જેમના મંદિર જોયા છે તે જાણે છે, જેમણે મંદિર જોયા છે તે જાણે છે કે બાબા અમને હવે ચૈતન્યમાં રાજયોગ શીખવી રહ્યા છે. પછી ફરી પછી મંદિર બનાવે છે. આ સ્મૃતિમાં આવવું જોઈએ કે આ બધા અમારા યાદગાર છે. આ લક્ષ્મી નારાયણ હવે અમે બની રહ્યા છીએ. હતા, પછી સીડી ઉતરતા આવ્યા છીએ. હવે ફરી અમે ઘરે જઈને રામ રાજ્યમાં આવીશું. પાછળ હોય છે રાવણ રાજ્ય, પછી અમે વામ માર્ગમાં ચાલી જઈએ છીએ. બાપ કેટલું સારી રીતે સમજાવે છે. આ સમયે બધા મનુષ્ય માત્ર પતિત છે, એટલે બોલાવતા રહે છે, હે પતિત પાવન, આવીને અમને પાવન બનાવો, દુઃખ હરીને સુખનો રસ્તો બતાવો. કહે પણ છે ભગવાન જરૂર કોઈ વેશમાં આવશે, આવી જશે. હવે કૂતરા, બિલાડા, ઠીકર ભીતર વગેરેમાં તો નહીં આવશે ને? ગવાયેલું પણ છે, ભાગ્યશાળી રથ પર આવે છે. બાપ પોતે કહે છે, હું આ સાધારણ રથમાં પ્રવેશ કરું છું. આ પોતાના જન્મોને નથી જાણતા. તમે અત્યારે જાણો છો. આમના અનેક જન્મોના અંતમાં જ્યારે વાનપ્રસ્થ અવસ્થા થાય છે ત્યારે હું પ્રવેશ કરું છું. ભક્તિ માર્ગમાં પાંડવોને ખૂબ મોટા મોટા ચિત્ર બનાવ્યા છે પાંડવોના. રંગૂનમાં બુદ્ધનું પણ ખૂબ મોટું ચિત્ર છે, ખૂબ લાંબુ, ખૂબ મોટું ચિત્ર છે. આટલું મોટું કોઈ મનુષ્ય થોડી હોય છે. બાળકોને તો હવે હસવું આવતું હશે. રાવણનું ચિત્ર કેવું બનાવ્યું છે. દિવસ પ્રતિ દિવસ મોટું કરતા જાય છે. આ શું વસ્તુ છે જે દર વર્ષે બાળે છે? એવો કોઈ દુશ્મન હશે? દુશ્મનનું ચિત્ર બનાવીને બાળે છે. અચ્છા, રાવણ કોણ છે? એ શું વસ્તુ છે જે દર વર્ષે બાળે છે? એવો કોઈ દુશ્મન હશે? ક્યારે દુશ્મન બન્યો છે જે દર વર્ષે બાળતા આવ્યા છે? આ દુશ્મનની કોઈને પણ ખબર નથી. એનો અર્થ કોઈ બિલકુલ નથી જાણતા. બાપ સમજાવે છે તે છે જ રાવણ સંપ્રદાય, તમે છો રામ સંપ્રદાય. હવે બાપ કહે છે ગ્રહસ્થ વ્યવહારમાં રહેતા કમળ ફૂલ સમાન બનો અને મને યાદ કરતા રહો. આમાં ખૂબ યુક્તિઓ પણ છે. બાપને કહેવામાં આવે છે રાજુ રમજબાજ. બધા એને યાદ કરે છે ને? બાબા કહે છે, હવે બાપ કહે છે ગ્રહસ્થ વ્યવહારમાં રહેતા કમળ ફૂલ સમાન બનો અને મને યાદ કરો. કહે છે બાબા, હંસ અને બગલા એક સાથે કેવી રીતે રહી શકે છે? ખીટખીટ થતી રહે છે. એ તો જરૂર થશે, સહન કરવું પડશે. આમાં ખૂબ યુક્તિઓ પણ છે. એટલે તો બાબાને કહે છે રાજુ રમજબાજ. બધા એને યાદ કરે છે ને કે હે ભગવાન, દુઃખ હરો, રહેમ કરો, લિબરેટ કરો, છોડાવો. તો લિબરેટર, છોડાવવા વાળા બાપ બધાના એક જ છે. તમારી પાસે કોઈ પણ આવે છે તો એને અલગ અલગ સમજાવો. કરાચીમાં એક એકને અલગ અલગ બેસીને સમજાવતા હતા. તમે બાળકો જ્યારે યોગમાં મજબૂત થઈ જશો તો પછી તમારો પ્રભાવ નીકળશે. અત્યારે હજી તે જોહર નથી, એ તાકાત નથી. યાદથી શક્તિ મળે છે, ભણવાથી શક્તિ નથી મળતી. જ્ઞાન તલવાર છે, એમાં યાદનો જોહર ભરવાનું છે, તાકાત ભરવાની છે. તે શક્તિ ઓછી છે. બાપ રોજ કહેતા રહે છે, બાળકો યાદની યાત્રામાં રહેવાથી તમને તાકાત મળશે. ભણવામાં એટલી તાકાત નથી. યાદથી તમે આખા વિશ્વના માલિક બનો છો. તમે પોતાના માટે જ બધું કરો છો. ઘણા આવ્યા પછી ગયા. માયા પણ દુસ્તર છે, ખૂબ ઘણા નથી આવતા. કહે છે જ્ઞાન તો ખૂબ સારું છે, ખુશી પણ થાય છે, બહાર ગયા ખલાસ. જરા પણ બાબા કહે છે ટકવા નથી દેતી માયા. કોઈ કોઈને તો ખૂબ ખુશી થાય છે, ઓહો હવે બાબા આવ્યા છે, અમે તો ચાલ્યા પોતાના સુખધામ. બાપ કહે છે અત્યારે પૂરી રાજધાની સ્થાપન જ ક્યાં થઈ છે? તમે આ સમયે છો ઈશ્વરીય સંતાન, પછી હશો દેવતાઓ. ડિગ્રી ઓછી થઈ ગઈ ને? મીટરમાં પોઈન્ટ હોય છે, આટલી પોઈન્ટ ઓછી. તમે અત્યારે એકદમ ઊંચ બનો છો, પછી ઓછું થતા થતા નીચે આવી જાઓ છો. સીડી નીચે ઉતરવાની જ છે. હવે તમારી બુદ્ધિમાં સીડીનું જ્ઞાન છે. ચડતી કળા સર્વનું ભલું, પછી ધીરે ધીરે ઉતરતી કળા થાય છે. શરૂથી લઈને આ ચક્રને સારી રીતે સમજવાનું છે. આ સમયે તમારી ચડતી કળા થાય છે, કારણ કે બાપ સાથે છે ને. ઈશ્વર જેને મનુષ્ય સર્વવ્યાપી કહી દે છે, તે બાબા મીઠા મીઠા બાળકો કહેતા રહે છે અને બાળકો પછી બાબા બાબા કહેતા રહે છે. બાબા અમને ભણાવવા આવ્યા છે. આત્મા ભણે છે, આત્મા જ કર્મ કરે છે. હું શાંત સ્વરૂપ છું, આ શરીર દ્વારા કર્મ કરું છું. અશાંત અક્ષર જ ત્યારે કહેવામાં આવે છે જ્યારે દુઃખ થાય છે. બાકી શાંતિ તો અમારો સ્વધર્મ છે. ઘણા કહે છે મનની શાંતિ થાય, શાંતિ થાય. અરે આત્મા તો સ્વયં શાંત સ્વરૂપ છે, એનું ઘર છે જ શાંતિધામ. તમે પોતાને ભૂલી ગયા છો. તમે તો શાંતિધામના રહેવાવાળા હતા, શાંતિ ત્યાં જ મળશે. આજકાલ કહે છે એક રાજ્ય, એક ધર્મ, એક ભાષા હોય. One caste, one religion, one God. એક જાતિ, એક ધર્મ, એક ભગવાન. હવે ગવર્મેન્ટ લખે પણ છે વન ગોડ છે, એક ભગવાન છે. પછી સર્વવ્યાપી કેમ કહે છે? વન ગોડ તો માનતા જ નથી ને. તો હવે તમને ફરી લખવાનું છે. લક્ષ્મીનારાયણનું ચિત્ર બનાવો છો, ઉપરમાં લખી દો. સતયુગમાં જ્યારે આમનું રાજ્ય હતું તો one God one deity religion હતું. એક ભગવાન હતા, એક જ દેવી રાજધાની હતી, એક જ ધર્મ હતો. પરંતુ મનુષ્ય કંઈ સમજતા નથી, અટેન્શન નથી આપતા, ધ્યાન નથી આપતા. અટેન્શન તો એમનું જ હશે જે આપણા કુળના, બ્રાહ્મણ કુળના હશે.
બીજા કોઈ નહીં સમજશે. એટલે બાબા કહે છે અલગ અલગ બેસાડો, પછી સમજાવો, ફોર્મ ભરાવો તો ખબર પડશે. કારણ કે કોઈ કોને માનવા વાળા હશે, કોઈ કોને, બધાને ભેગા કેવી રીતે સમજાવશે? પોતપોતાની વાત સંભળાવવા લાગી જશે. પહેલા પહેલા તો પૂછવું જોઈએ, ક્યાં આવ્યા છો? બીકેનું નામ સાંભળ્યું છે? પ્રજાપિતા બ્રહ્મા તમારા શું લાગે છે? ક્યારેય નામ સાંભળ્યું છે? તમે પ્રજાપિતા બ્રહ્માની સંતાન નથી, તમે તો પ્રેક્ટિકલમાં છો. અમે તો પ્રેક્ટિકલમાં છીએ, તમે નથી. તો છો તો તમે પણ, પરંતુ સમજતા નથી. સમજાવવાની ખૂબ યુક્તિઓ જોઈએ. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, મંદિરો વગેરેમાં જોતા સદા આ સ્મૃતિ રહે કે અમે બધા, આ બધા જ અમારા યાદગાર છે. હવે અમે એવા લક્ષ્મી નારાયણ બની રહ્યા છીએ. બીજું, ગ્રહસ્થ વ્યવહારમાં રહેતા કમળફૂલ સમાન રહેવાનું છે. હંસ અને બગલા સાથે છે તો ખૂબ યુક્તિથી ચાલવાનું છે, સહન પણ કરવાનું છે. આજનું વરદાન, એકતા અને સંતુષ્ટતાના સર્ટિફિકેટ દ્વારા સેવાઓમાં સદા સફળતા મૂર્ત ભવ. સેવાઓમાં સફળતા મૂર્ત બનવાના માટે બે વાતો ધ્યાનમાં રાખવાની છે. એક, સંસ્કારોને મેળવવાની યુનિટી અને બીજું, સ્વયં પણ સદા સંતુષ્ટ રહો અને બીજાઓને પણ સંતુષ્ટ કરો. બીજાને પણ સદા એકબીજાને માં સ્નેહની ભાવનાથી, શ્રેષ્ઠતાની ભાવનાથી સંપર્કમાં આવો તો આ બંને સર્ટિફિકેટ મળી જશે. પછી તમારી પ્રેક્ટિકલ જીવન બાપની સુરતનું દર્પણ બની જશે અને તે દર્પણમાં બાપ જે છે, જેવા છે તેવા દેખાશે. સ્લોગન છે, આત્મસ્થિતિમાં સ્થિત થઈને અનેક આત્માઓને જીવનદાન આપો તો દુઆઓ મળશે.
અવ્યક્ત ઇશારા. હવે લગનની અગ્નિને પ્રજ્વલિત કરી યોગને જ્વાળારૂપ બનાવો. જેમ અગ્નિમાં કોઈ પણ વસ્તુ નાખો તો નામ, રૂપ, ગુણ બધું બદલાઈ જાય છે, એમ જ્યારે બાબાના યાદની લગનની અગ્નિમાં પડો છો તો પરિવર્તન થઈ જાઓ છો. મનુષ્યથી બ્રાહ્મણ બની જાઓ છો, પછી બ્રાહ્મણથી ફરિશ્તા, 100 દેવતા બની જશો. લગનની અગ્નિથી એવું પરિવર્તન થાય છે જે પોતાનાપણું કંઈ પણ નથી રહેતું. એટલે યાદને જ જ્વાળા રૂપ કહેવામાં આવ્યું છે. ઓમ શાંતિ.